ગુજરાતની અગ્રણી ઓટોમોબાઈલ્સ રિટેલ ગ્રુપમાંના એક નાણાવટી ગ્રુપને ભારતીય ઓટોમોબાઈલ ઉદ્યોગના સૌથી પ્રતિષ્ઠિત સન્માનોમાંના એક ઓટોકાર એવોર્ડ્સ 2026માં ડીલર ઓફ the year ખિતાબથી સન્માનિત કરાયું છે. આ પુરસ્કાર ઓટોકાર ઇન્ડિયા દ્વારા જાન્યુઆરી 2026ના બીજા અઠવાડિયામાં મુંબઈમાં યોજાયેલા ભવ્ય સમારોહમાં આપવામાં આવ્યો હતો.
1998માં સ્થાપિત અને SURAT ખાતે મુખ્ય મથક ધરાવતું નાણાવટી ગ્રુપ ગુજરાત અને મહારાષ્ટ્રમાં ફેલાયેલું છે. 90થી વધારે સેલ્સ અને સર્વિસ આઉટલેટ્સનું મજબૂત નેટવર્ક છે. અત્યાર સુધીમાં 3 લાખથી વધારે વાહનો ગ્રાહકોને ડિલિવર કરાયા છે. 12,000 વાહનોની વેચાણ સિદ્ધિ પણ નોંધાઈ છે. ઓક્ટોબર 2025માં નાણાવટી ગ્રુપે એક મહિનામાં 2,000થી વધારે વાહનોની ડિલિવરી કરી મહત્વપૂર્ણ માઇલસ્ટોન હાંસલ કર્યો. આ ગ્રુપની કાર્યક્ષમતા અને વિશાળ કામગીરીને પ્રતિબિંબિત કરે છે. આફ્ટર સેલ ક્ષેત્રમાં પણ ગ્રુપની મજબૂત કામગીરી જોવા મળી, જ્યાં વર્ષ દરમિયાન 1 લાખથી વધારે વાહનોની સર્વિસિંગ કરવામાં આવી, જે માટે સ્ટાન્ડર્ડાઇઝ સિસ્ટમ, સતત તાલીમ કાર્યક્રમો અને તમામ સ્થળો પર સમાન સર્વિસ ગુણવત્તા આધારરૂપ રહ્યા હતા.
હું હિતેન્દ્ર નાણાવટી, જે નાણાવટી ગ્રુપનો, ઓટોમોબાઈલ ગ્રુપનો ફાઉન્ડર મેમ્બર છું અને હાલમાં ગ્રુપ ગ્રુપ ચેરમેન છું. 1998થી અમે SURAT ખાતે અને આસપાસના વિસ્તારમાં ઓટોમોબાઈલના ધંધા જોડે સંકળાયેલા છીએ. અત્યાર સુધીમાં ઘણા બધા ઓઈએમ્સ જોડે, દાખલા તરીકે હુન્ડાઈથી શરૂ કરીને ત્યાર પછી રેનોલ્ટ છે, ટોયોટા છે, મહિન્દ્રા છે, જીપ છે, સિટ્રોન છે, એમજી છે, જીએમ જોડે પણ એક તબક્કે જોડાયેલા હતા, અશોક લેલેન્ડ હતું, ટાટા કમર્શિયલ વેહિકલ જોડે પણ અમે સંકળાયેલા છીએ એઝ અ ગ્રુપ. તો આ બધા ઓઈએમ જોડે કામ કરવાનો અમને છેલ્લા 28 વર્ષનો બહોળો અનુભવ છે અને એ અનુભવના આધારે અમને એમ લાગ્યું કે હવે કદાચ એવો સમય છે કે આ જે પ્રતિષ્ઠિત એવોર્ડ છે Four Wheeler Dealer of the યરનો, એ માટે અમે પાત્ર છીએ અને એ માટે અમારા તરફથી નોમિનેશન મોકલવામાં આવ્યું. અને જે ચાલુ મિટિંગમાં મેં છણાવટ કરી કે એમના જે જે માપદંડો છે, જે જે કેપીઆઈ છે, including sales volume, turnover, growth path, adherence to financial norms, customer sales satisfaction, service satisfaction, employee satisfaction, આ બધાને આધારે કસોટીમાં ખરા ઉતરીને લગભગ 30થી 35 હજાર ડીલરોની વચ્ચે ઓલ ઓવર ઇન્ડિયાનો ડીલર ઓફ the યરનો એવોર્ડ SURAT માટે જીતી લાવવો એ અમારા માટે તો આનંદની વાત છે જ, પણ SURAT ને પણ ગૌરવ અપાવે એવી વાત છે.
આ એવોર્ડ પાછળ શ્રેય કોને આપો છો?
આ એવોર્ડનો ખરો શ્રેય અમારી જોડે જે 2,000 એમ્પ્લોઈઓ સંકળાયેલા છે એમને આપીએ છીએ અને એના ઉત્તરાધિકારી હોય, એના જો ખરા હકદાર હોય તો એ અમારા ગ્રાહકો છે કે જેમના થકી અમે અહીં સુધી પહોંચ્યા છીએ. હવે પછી પણ અમારા ગ્રાહકોનો આ જ સાથ સહકાર અમને મળતો રહેશે એવો અમને વિશ્વાસ છે.
આ એવોર્ડમાં કેટલું નોમિનેશન હતું અને કયા કયા ડીલરો જોડાયા?
આ એવોર્ડનું એક્ઝેક્ટ નોમિનેશન તો કદાચ અમને રિવીલ કરવામાં ના આવે, પણ લગભગ 30થી 35 હજાર ડીલરો એલિજિબલ હતા આ એવોર્ડ ક્લેમ કરવા માટે, કારણ કે આ પેન ઇન્ડિયા એવોર્ડ છે અને પેન ઇન્ડિયામાં 30થી 35 હજાર ફોર વ્હીલર કારના ડીલરો છે.